મિત્રો, હાલ ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે અને આ ચૈત્ર નવરાત્રિ કોઈ મામૂલી ચૈત્ર નવરાત્રિ નથી. પૂરા 100 વર્ષ બાદ આ ચૈત્ર નવરાત્રિમાં અતિ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, કારણ કે આ ચૈત્ર નવરાત્રિ બાદ એવી 6 રાશિઓ છે જેમનું ભાગ્ય 30 માર્ચથી 7 એપ્રિલની વચ્ચે બદલાવવા જઈ રહ્યું છે. પૂરા 100 વર્ષોના ઇતિહાસમાં આવી નવરાત્રિ આવી છે, જેનો સીધો સીધો સંબંધ ભગવાન શિવ સાથે જણાવવામાં આવે છે. એટલે કે ભગવાન શિવ આવી 6 રાશિઓ પર મહેરબાન થવાના છે, જેથી ભગવાન શિવની કૃપાથી આ રાશિઓ વાળાને કરોડપતિ અરબપતિ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, આ 6 રાશિઓનું ભાગ્ય આ ચૈત્ર નવરાત્રિ બાદ પૂરી રીતે બદલાઈ જવાનું છે. કુલ 12 રાશિઓમાંથી એવી ખુશનસીબ 6 રાશિઓ છે જેમનું આ ચૈત્ર નવરાત્રિ બાદ ભાગ્ય બદલાવવા જઈ રહ્યું છે. એટલે કે મહાદેવ અને માતા દુર્ગા બંને આ રાશિના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ચૂક્યા છે, જેના કારણે આ રાશિવાળાઓનું ભાગ્ય પૂરી રીતે બદલાઈ જવાનું છે. અને જે વ્યક્તિ પર મહાદેવ અને માતા દુર્ગાની નજર પડી જાય છે એ વ્યક્તિના તારા નિરાલા બની જાય છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. તો મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ દુર્લભ જાણકારી મળવાની છે, તો આજની વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવ અને માતા દુર્ગાના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ તથા જય માતાજી જરૂર લખી દેજો. તો મિત્રો, માતા દુર્ગાની કૃપાથી આ 6 રાશિના જાતકોના જીવનમાં એવા બદલાવ થવાના છે કે જેની ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. સાથે જ મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ચૈત્ર નવરાત્રિમાં કરવામાં આવતા એક ખાસ અને ગુપ્ત ઉપાય વિશે પણ જણાવીશું. 1 રૂપિયાના સિક્કાનો ઉપાય તમારે ચૈત્ર નવરાત્રિમાં જરૂર કરી લેવો જોઈએ. અને સાથે જ એ પણ જણાવીશું કે જો આ ચૈત્ર નવરાત્રિમાં એક વસ્તુ તમે ખાઈ લેશો તો દુનિયાની કોઈ તાકાત તમને ધનવાન બનતા રોકી નહીં શકે. મિત્રો, આ તમામ બાબતો જાણવા માટે આજની વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. સૌથી પહેલા મિત્રો, આપણે જાણીએ કે એવી 6 રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચૈત્ર નવરાત્રિ બાદ બદલાઈ જવાનું છે. એટલે કે આ રાશિના જાતકોનું ભાગ્ય તેમને સાથ આપશે અને જીવનમાં નવી નવી સફળતાઓ પ્રાપ્ત કરી શકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવ અને માતા દુર્ગા આ રાશિઓ પર હવે ખૂબ જ વધારે પ્રસન્ન છે.
જેથી આ રાશિવાળાઓના જીવનમાં તમામ દુઃખ, દર્દ અને કષ્ટો સમાપ્ત થઈ જવાના છે અને ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે આપણા હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે, પરંતુ તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંથી એક નામ ભગવાન શિવનું પણ આવે છે. ભગવાન શિવની કૃપા જે પણ વ્યક્તિ પર થઈ જાય છે તે વ્યક્તિને ક્યારેય જીવનમાં કોઈ પણ પરેશાની આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે અને બીજા લોકોને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ અવશ્ય આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી અમુક રાશિના જાતકોના જીવનમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની અસીમ કૃપા જોવા મળવાની છે. ભગવાન શિવ માતા પાર્વતીની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને કષ્ટો સમાપ્ત થઈ જવાના છે અને ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં અનેક પ્રકારથી ધન લાભ અને મોટી મોટી સફળતાની પ્રાપ્તિ થવાની છે. જેથી આ 6 રાશિના જાતકોનું જીવન પૂરી રીતે બદલાઈ જવાનું છે. મિત્રો, આ રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે તે છે મકર રાશિ. મિત્રો, મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેવાની છે, જેના કારણે તમને ધનલાભ પ્રાપ્ત થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને તરક્કી મળશે અને જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને ભણવાની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના જાતકોના આયુષ્યમાં પણ વૃદ્ધિ થવાની છે. જે લોકો વ્યાપારી છે તેમના વ્યાપારમાં વધારે ફાયદો થવાની સંભાવના બની રહી છે અને તમે તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. જે લોકો વ્યાપારી છે તેમને વ્યાપારમાં અનેક ગણો નફો થવાની સંભાવના છે અને તમે તમારા કાર્યોમાં સફળતાપૂર્વક આગળ વધી શકશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ ઉપર બની રહી છે, જેના કારણે તમારા જીવનમાંથી તમામ દુઃખ, દર્દ અને કષ્ટો સમાપ્ત થવાના છે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ છે તે રાશિ છે મેષ રાશિ. ભગવાન શિવની કૃપાથી મેષ રાશિવાળાઓના જીવનમાં ખૂબ જ સારો સમય આવવાનો છે.
ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, ભગવાન શિવની કૃપાના કારણે તમારી પ્રશંસા સમાજમાં વધશે. ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસરો પ્રાપ્ત થવાના છે અને એ અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધી શકશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારા અટકેલા કાર્ય હતા તે હવે સમય પર પૂરા થવા લાગવાના છે અને જે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા માંગો છો તે કાર્ય પણ સફળતાપૂર્વક શરૂ કરી શકશો. ભગવાન શિવના આશીર્વાદથી તમારા આયુષ્યમાં વૃદ્ધિ થવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસરો મળવાના છે. તમારા પરિવારમાં ખુશહાલીનો માહોલ બન્યો રહેવાનો છે. સાથે જ કારોબારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે અને અચાનક ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો ઉપર બની રહી છે અને હવે આ સમય તમારો છે, તો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાનો છે. ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાથી સારી બનવાની છે અને તમારા અટકેલા કાર્યો હવે પૂર્ણ થવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં અનેક પ્રકારથી ધન લાભ અને મોટી સફળતાની પ્રાપ્તિ થવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે કોઈ સમસ્યાઓ પરેશાની હતી તે તમામ દૂર થવાની છે. સાથે જ કોઈ કાર્ય જો તમારા વર્ષોથી અટકેલા હતા તો તે કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળા ઉપર બની રહી છે અને હવે તમે તમારા જીવનમાં આગળ વધશો અને સફળતાના નવા સોપાન સર કરશો. ભગવાન શિવના આશીર્વાદથી હવે આવનાર સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં હવે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં હવે આર્થિક ધન લાભ થવાના છે. વ્યાપારમાં વૃદ્ધિ થશે અને તેના સિવાય જે લોકો નોકરી કરે છે તેમને પણ નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વધારો મળવાના પણ પૂરા યોગ બની રહ્યા છે.
સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાના સપના જોઈ રહ્યા છે તેમનું સપનું પણ જલ્દી પૂરું થવાનું છે. ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા ઉપર બની રહી છે. સાથે જ જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધારે નફો થશે અને ધન લાભ પ્રાપ્તિના અનેક નવા અવસર પ્રાપ્ત થવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશાલીનો માહોલ બન્યો રહેશે. પ્રેમ સંબંધ મજબૂત રહેશે. સાથે જ તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની કૃપાથી તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થવાની છે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતાનોની પ્રાપ્તિ થવાની છે. જેથી આ ચૈત્ર નવરાત્રિ બાદ કન્યા રાશિવાળાઓનું જીવન પૂરી રીતે બદલાઈ જવાનું છે. આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે, તે રાશિ છે સિંહ રાશિ. ભગવાન શિવની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ સારો થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ના તો માત્ર માન સન્માન મળશે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ કરવામાં આવશે. તેના સિવાય તમને જીવનમાં અનેક એવા અવસર મળવાના છે જેના કારણે તમારા જીવનમાં બદલાવ જોવા મળશે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહી છે અને સાથે જ ધન લાભ થવાના યોગ પણ બની રહ્યા છે. સિંહ રાશિના જાતકોને હવે ચારે બાજુથી માત્ર લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વધારો મળવાના પૂરા સંયોગ છે. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થવાના છે, જેના કારણે તમારું જીવન પૂરી રીતે બદલાઈ જવાનું છે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. જે લોકો સંતાન પ્રાપ્તિના ઈચ્છુક છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બન્યો રહેશે. મિત્રો, હવે આ લિસ્ટમાં આગળની જે રાશિ આવે છે તે છે ધન રાશિ. ધન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જ જલ્દી સારી ખબર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનત હવે તમને ફળ આપવા માંગે છે. તમારી મહેનત જ છે જેનું ફળ હવે તમને પ્રાપ્ત થવાનું છે, જેનાથી તમારી ખુશીઓનું કોઈ ઠેકાણું નહીં રહે. ભગવાન શિવની કૃપાથી તમારા અટકેલા કાર્યો હવે સમય પર પૂરા થવા લાગશે અને તમારા જીવનમાં ધન સંબંધિત જે પણ સમસ્યાઓ હતી તે હવે દૂર થવાની છે.
અને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થવાના છે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે ખૂબ જ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓને પોતાની મહેનતનું ફળ હવે પ્રાપ્ત થવાનું છે. સાથે જ તેમના અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાના છે. સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં પણ લાભ મળવાનો છે. ધન રાશિના જાતકોમાં જે લોકો વ્યાપારી છે તેમનો વ્યાપાર દિવસે 2 ગણો અને રાત્રે 4 ગણો તરક્કી કરવા લાગશે અને જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારું જીવન પૂરી રીતે બદલાઈ જશે. જે લોકો નવું વાહન અથવા નવું મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો આ યોજના તેમની અવશ્ય સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ મિથુન રાશિવાળા જાતકોને મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ બની રહેશે. મિથુન રાશિવાળાઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પૂરી રીતે તમારા પક્ષમાં રહેવાનો છે. તો મિત્રો, હવે અમે તમને જણાવીશું કે રાશિ અનુસાર ચૈત્ર નવરાત્રિમાં તમારે કયો ઉપાય કરવો જોઈએ, જે ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂરી થઈ શકે છે. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે હજુ સુધી તમે વિડીયોને લાઇક અને શેર નથી કરી તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ મેષ રાશિના જાતકો માટે. મેષ રાશિના જાતકોએ માં દુર્ગાને લાલ ફૂલ, લાલ ચૂડી અને સિંદૂર અર્પિત કરવું શુભ માનવામાં આવે છે અને રોજ ચામુંડા માતાના મંત્રનો 108 વખત જાપ કરવો. મંગળવારના દિવસે હનુમાનજીને ગોળ ચણાનો ભોગ લગાવો અને જરૂરિયાતમંદ લોકોને લાલ વસ્ત્ર અને મસૂરની દાળનું દાન કરવું. આવું કરવાથી કરિયરમાં સફળતા અને આત્મવિશ્વાસ વધે છે. વૃષભ રાશિના જાતકોએ માં દુર્ગાને સફેદ ફૂલ, ચંદન અને મિશ્રી અર્પિત કરવી જોઈએ અને રોજ દુર્ગા માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. શુક્રવારના દિવસે નવ કન્યાઓને ખીર અને સફેદ વસ્ત્રનું દાન કરવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને પારિવારિક જીવનમાં ખુશાલી આવે છે.
મિથુન રાશિના જાતકો એમાં દુર્ગાને લીલા રંગના વસ્ત્રો અર્પણ કરવા અને સાથે જ તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ. રોજ સરસ્વતી માતાના મંત્રનો 108 વખત જાપ કરવો. બુધવારના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને લીલા મગનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમારી શિક્ષા, કરિયર અને વ્યાપારમાં સફળતા પ્રાપ્ત થાય છે. કર્ક રાશિના જાતકોએ માં દુર્ગાને ચોખા, દૂધથી બનેલી મીઠાઈ અને સફેદ વસ્ત્રો અર્પિત કરવા જોઈએ અને રોજ દુર્ગા માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. સોમવારના દિવસે ગરીબોને દૂધ અને ચોખાનું દાન કરવું. આમ કરવાથી માનસિક શાંતિ, પારિવારિક સુખ અને આર્થિક સમૃદ્ધિ વધે છે. સિંહ રાશિના જાતકોએ માં દુર્ગાને ગોળ, ઘઉં અને તાંબાનો ભોગ લગાવવો જોઈએ અને રોજ દુર્ગા માતાના મંત્રોનો જાપ કરવો જોઈએ. રવિવારના દિવસે સૂર્યદેવને જળ અર્પિત કરીને જરૂરિયાતમંદને તાંબાનું વાસણ અથવા ઘઉંનું દાન કરવું. આમ કરવાથી સમાજમાં માન સન્માન વધે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. કન્યા રાશિના જાતકોએ માં દુર્ગાને હળદર, ચણાની દાળ અને પીળા વસ્ત્રો અર્પિત કરવા જોઈએ અને દરરોજ ચામુંડા માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. ગુરુવારના દિવસે ગરીબોને પીળી મીઠાઈ અને હળદરનું દાન કરવું. આમ કરવાથી કરિયરમાં તરક્કી અને દાંપત્ય જીવનમાં સુખ મળે છે. તુલા રાશિના જાતકોએ માં દુર્ગાને ગુલાબ, ચમેલી અને અત્તર અર્પિત કરવું જોઈએ અને રોજ દુર્ગા માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. શુક્રવારના દિવસે જરૂરિયાતમંદોને સુગંધિત દ્રવ્યો અને સફેદ મીઠાઈનું દાન કરવાથી વૈવાહિક જીવનમાં પ્રેમ વધે છે અને આર્થિક લાભ મળે છે. વૃશ્ચિક રાશિના જાતકોએ માં દુર્ગાને લાલ ચંદન, અનાર અને ગુલાલ અર્પિત કરવી જોઈએ અને રોજ દુર્ગા માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. મંગળવારના દિવસે હનુમાનજીને ગોળ, ચણા અને લાલ વસ્ત્ર અર્પિત કરવાથી શત્રુઓ પર વિજય અને આત્મબળ વધે છે. ધન રાશિના જાતકોએ માં દુર્ગાને પીળા ફૂલ, ચણાની દાળ અને કેળા અર્પિત કરવા જોઈએ અને રોજ ચામુંડા માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. ગુરુવારના દિવસે ગરીબોને પીળા વસ્ત્રો અને કેળાનું દાન કરવાથી શિક્ષા, કરિયર અને ધાર્મિક કાર્યમાં સફળતા મળે છે. મકર રાશિના જાતકોએ માં દુર્ગાને કાળા તલ, સરસોનું તેલ અને અડદની દાળ અર્પિત કરવી જોઈએ અને રોજ મહાલક્ષ્મી માતાના મંત્રનો જાપ કરવો જોઈએ. શનિવારના દિવસે જરૂરિયાતમંદોને કાળા તલ, લોખંડનું દાન કરવું, તેનાથી કષ્ટોથી મુક્તિ મળે છે અને આર્થિક લાભ થાય છે. મિત્રો, નવરાત્રિમાં કન્યા પૂજનનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે.
કારણ કે માતાજી જેટલા વ્રત અને ઉપાસના કરવાથી પ્રસન્ન નથી થતા, તેટલા તે કન્યા પૂજન કરવાથી પ્રસન્ન થાય છે. તેથી નવરાત્રી દરમિયાન કન્યાઓને તમારા ઘરે ભોજન માટે બોલાવીને કન્યાઓને વિદાય કરતા સમયે તેમને એક સિક્કો જરૂર આપવો જોઈએ, જેનાથી માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર બની રહે છે. જો નવરાત્રિમાં તમે કન્યા ભોજન કરાવી રહ્યા હોય તો કન્યાઓને લાલ રંગનું વસ્ત્ર અથવા લાલ રંગની ચુંદડી જરૂર આવવી જોઈએ. લાલ રંગ વૃદ્ધિ અને સુખ સમૃદ્ધિનું પ્રતીક હોય છે અને માતાજીના પોશાકમાં લાલ રંગનું વિશેષ મહત્વ હોય છે. લાલ રંગ માતા રાણીને ખૂબ જ પ્રિય હોય છે અને આ ઉપહાર આપવાથી તમારો મંગળ મજબૂત બને છે. નાની બાળાઓને તમે સ્ટેશનરી કીટ પણ ગિફ્ટમાં આપી શકો છો, જેમાં પેન્સિલ, રબર, પેન, કલર અને બીજી ભણતરને લગતી ચીજ વસ્તુઓ કીટ બનાવીને આપી શકો છો. મિત્રો, હવે તમને જણાવીએ કે ચૈત્ર નવરાત્રિની નવમી તિથિના દિવસે ઉપાય જરૂર કરવો જોઈએ. ખાસ કરીને ઘરની માતાઓ બહેનોએ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાને દૂધી, કેળા, કાકડી જેવા ફળ અને શાકભાજી ચઢાવવા શુભ માનવામાં આવે છે. આઠમ અથવા નવમી તિથિ પર આ ઉપાયથી દેવી દુર્ગાની સાથે સાધકને માતા સિદ્ધદાત્રીના પણ વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. આઠમ અથવા નવમીના દિવસે સાંજના સમયે મા દુર્ગાની સામે 108 ઘીના દીવા પ્રગટાવવા શુભ માનવામાં આવે છે, જેનાથી ઘરમાં રહેલ નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પરિવારમાં ખુશાલી બની રહે છે. જો લાંબા સમયથી તમારી કોઈ મનોકામના પૂરી ના થઈ રહી હોય તો આઠમ અથવા નવમી તિથિના દિવસે પીપળાના 11 પાન લઈને દરેક પાન ઉપર ભગવાન રામનું નામ લખો. હવે તે પાનની માળા બનાવી અને હનુમાનજીને અર્પિત કરવી. આ દરમિયાન મનમાં પોતાની ઈચ્છાને બોલવી. આ ઉપાય કર્યા બાદ તમારી મનોકામના જલ્દી પૂરી થઈ શકે છે. મિત્રો, માં દુર્ગાની પૂજામાં લાલ રંગનું ખાસ મહત્વ હોય છે. લાલ રંગમાં દુર્ગાને અતિપ્રિય છે, તેથી આઠમ દિવસે માં દુર્ગાને લાલ રંગના ફૂલ, ફળ, ચુંદડી અને રોલી અર્પિત કરવી. પૂજા કરતા સમયે લાલ રંગના આસન પર બેસવું અને આ રંગના કપડાં ધારણ કરવા. આવું કરવાથી તમને માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, નવરાત્રી દરમિયાન કન્યા પૂજનનું વિશેષ મહત્વ હોય છે, તેથી આ દિવસે નવ કન્યાઓને ભોજન કરાવવું અને તમારી ક્ષમતા મુજબ તેમને દક્ષિણા અને ઉપહાર ભેટ આપવાથી દેવીમાં પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે.
માતાજીને શૃંગારની વસ્તુઓ ભેટ કરવાથી વ્યવહારિક જીવન સુખમય રહે છે અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી આજની વિડિયો. આશા છે કે આજની આ વિડિયો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો અને સગા સંબંધી સાથે શેર જરૂરથી કરી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.